પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ તાલુકાના જેઠલજ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર મધીબેન પ્રહલાદજી ઠાકોર. કલોલ તાલુકાના જેઠલજ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રસાકસીભર્યો જંગ જોવા મળી રહ્યો છે. જેઠલજ ગામના સરપંચ પદના ચાર સભ્યોએ દાવેદારી નોંધાવી છે. તે પૈકી જેઠલજ ગામના પૂર્વ સરપંચ પ્રહલાદજી ઠાકોરના ધર્મપત્ની મધીબેન પ્રહલાદજી ઠાકોર સરપંચ પદની ઉમેદવારી નોંધાવતા ગામમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. જેઠલજ ગામના સામાજિક આગેવાન અને હંમેશા ગામ માટે સારું અભિગમ વિચારતા એવા પ્રહલાદજી ઠાકોર જૂના અને જાણીતા તેમજ ગામના લોકપ્રિય લોકલાડીલા છે. હવે જોવાનું રહ્યું છે કે જેઠલજ ગામના મતદારો આ જૂના સરપંચ પદના ઉમેદવારને પ્રાધાન્ય આપશે કે કોઈ નવા ચહેરાને સરપંચ પદે બિરાજમાન કરશે. Deepmala News, કલોલ.
મધીબેન પ્રહલાદજી ઠાકોર, ગામ જેઠલજ. બાકીનો વિકાસનો જે કામ હોય અમે પૂરા કરશું, બરોબર? અધૂરા રહે બાકીનો હું પૂરો કરી આ વર્ષો આ ગામનું કામ અમે કરશું વિકાસનું.